Hello friends, welcome to our cooking channel Bharti Creation. આજે આપણે બનાવીશું ઉતરાયણ સ્પેશિયલ સાત ધાનનો તીખો ખીચડો, જે ખીચડાને તમે પાપડ સાથે, દહીં સાથે પણ લઈ શકો છો અને બનાવવામાં સિમ્પલ તો છે જ. તો ચાલો બનાવીએ. ઉતરાયણ સ્પેશિયલ સાત ધાનનો તીખો ખીચડો બનાવવા માટે સૌપ્રથમ આપણે સાત પ્રકારના ધાન લઈશું. તેમાં અડધો કપ જેટલા મગ, અડધો કપ ચણાની દાળ, અડધો કપ જેટલી જુવાર, અડધો કપ જેટલી બાજરી, અડધો કપ જેટલી તુવેરની જે મોયા વગરની દાળ હોય છે તે, અડધો કપ જેટલા ઘઉંના ફાડા. ઘઉંના ફાડા તમારી પાસે ન હોય તો તમે છડેલા ઘઉં પણ લઈ શકો છો અને અડધો કપ જેટલા ખીચડિયા ચોખા હોય છે તે લઈશું. આપણે બધા જ ધાનનું પ્રમાણ એક સરખું રાખ્યું છે. હવે આપણે આ બધા જ ધાનને સારી રીતે ધોઈ લઈશું. બધા જ ધાનને આપણે પાણીથી સારી રીતે ધોઈ લીધા છે. અત્યારે આપણે બધા જ ધાનનું પ્રમાણ સરખું રાખ્યું છે, પરંતુ કોઈ ધાન તમને ઓછું ભાવતું હોય તો તે તમે પ્લસ માઇનસ કરી શકો છો અને તેની જગ્યાએ ચોખાનું પ્રમાણ વધારી શકો છો. હવે આ ધાનને આપણે દસથી બાર કલાક માટે પાણી નાખીને પલળવા દઈશું. ફ્રેન્ડ્સ, આપણે જે સાત પ્રકારના ધાન લીધા હતા તેને દસથી પંદર કલાક માટે આપણે સરસ રીતે પલાળીને રાખ્યા હતા અને તે સરસ રીતે પલળી ગયા છે. હવે આપણે આમાંથી વધારાનું પાણી દૂર કરીશું. આપણે જે ધાન પલાળીને રાખ્યા છે તેને આપણે બાફવાના છે, એટલે એને પ્રેશર કુકરમાં લઈ લઈશું. ધાનમાં આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું મિક્સ કરીશું, નાનો કપ જેટલા સિંગદાણા. હવે તેમાં આપણે ચાર કપ જેટલું પાણી મિક્સ કરીશું અને આપણે આને પહેલા બરાબર સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરીને આપણે આને ચારથી પાંચ વિસલ કરી લઈએ. આપણે બીજું એક પ્રેશર કુકર લઈશું, તેમાં અડધો નાનો કપ જેટલા વટાણા, લીલા ચણા, થોડાક વાલના દાણા અને તેટલા પ્રમાણમાં આપણે લીલી તુવેરના દાણા લઈશું. સહેજ પિંચ જેટલું મીઠું મિક્સ કરીશું. બધા જ દાણામાં આપણે અડધો કપ જેટલું પાણી મિક્સ કરીશું. હવે આ પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરીને આપણે આ બધા દાણાને એક જ વિસલમાં બાફવાના છે, તેને બહુ નહીં બાફીએ એટલે. હવે આપણે ખીચડાનો વઘાર કરીશું. ખીચડાનો વઘાર કરવા માટે આપણે એક પેનમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ લઈશું. તેલની જગ્યાએ તમે અડધું ઘી અને અડધું તેલ પણ લઈ શકો છો, પરંતુ અત્યારે હું તેલમાં બનાવું છું. તેલ સહેજ ગરમ થાય પછી તેમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ લઈશું અને રાઈને આપણે સારી રીતે ફૂટવા દઈશું. બધી સરસ રીતે ફૂટી જાય પછી તેમાં બે આપણે આખા સૂકા વઘારના મરચાં નાખીશું, બે તમાલપત્ર, અને એક તજનો ટુકડો, ત્રણથી ચાર લવિંગ અને ત્રણથી ચાર કારા મરી લીધા છે તે નાખીશું. આ બધાને આપણે તેલમાં સહેજ સાંતળવા દઈશું. મસાલા તેલમાં સંતળી જાય પછી એક નાની ચમચી જેટલું આખું જીરું અને એક ચમચી જેટલો અજમો લઈશું. આપણે અજમાનું પ્રમાણ આમાં સહેજ વધારે લઈશું. સાતથી આઠ મીઠા લીમડાના પાન. તેલમાં આપણે બધું સારી રીતે સાંતળી લઈશું. તેમાં આપણે એક ચમચી જેટલી આદુ લસણ મરચાંની પેસ્ટ નાખીશું. એક નંગ ઝીણું સમારેલું ટમેટું, થોડું ઝીણું સમારેલું ગાજર અને થોડું ઝીણું સમારેલું લીલું લસણ લઈશું. આ બધાને આપણે તેલમાં એકાદ મિનિટ માટે સારી રીતે સાંતળી લઈશું, જેથી તેમાં જે કચાશ હોય તે નીકળી જાય. આપણે જે ગાજર અને ટમેટા નાખ્યા હતા તે સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. હવે તેમાં આપણે છ થી સાત સૂકી દ્રાક્ષ અને બે થી ત્રણ જેટલા કાજુના ટુકડા મિક્સ કરીશું અને અમુક મસાલા કરીશું. એ માટે એક ચમચી જેટલો કાશ્મીરી મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને ટેસ્ટ પ્રમાણે મીઠું. અને જે આપણે બાફીને જે ચણા, વટાણા અને વાલના દાણા રાખ્યા છે તે મિક્સ કરીશું. હવે આ મસાલાને આ દાણામાં આપણે સારી રીતે પહેલાં મિક્સ કરી દઈશું. આપણે જે બાફીને બધા દાણા નાખ્યા હતા તેમાં મસાલા સરસ રીતે ભળી ગયા છે. હવે તેમાં આપણે જે સાત ધાન બાફીને રાખ્યા છે તે ખીચડો મિક્સ કરીશું. અને તમે જુઓ છો, આપણે આને ચાર વિસલ કરી છે અને તે સરસ રીતે બફાઈ ગયો છે. હવે ખીચડાને આપણે આ મસાલામાં સારી રીતે મિક્સ કરી દઈશું. અત્યારે મેં લીલા લસણનો ઉપયોગ કર્યો છે. જો તમારી પાસે લીલું લસણ ન હોય તો તમે સૂકું લસણ વધારી શકો છો અને તમને આમાં જો લસણનો ટેસ્ટ ન ભાવતો તો તમે લસણને સ્કીપ પણ કરી શકો છો. ખીચડાને આપણે બધા જ મસાલામાં સારી રીતે મિક્સ કરી દીધો છે. હવે આપણે અડધો કપ જેટલું પાણી મિક્સ કરીશું અને જેવો તમને ખીચડો ભાવે તે થિકનેસ પ્રમાણે તમે ખીચડામાં પાણી મિક્સ કરી શકો છો. પાણી નાખીને આપણે બેથી ત્રણ મિનિટ માટે ગેસ પર રહેવા દઈશું. તો ફ્રેન્ડ્સ, પાણી મિક્સ કરીને આપણે આ ખીચડાને ત્રણથી ચાર મિનિટ માટે ગેસની ફ્લેમ પર રાખ્યો છે અને તમે જુઓ છો, આપણો આ એકદમ ટેસ્ટી અને ચટાકેદાર તીખો ખીચડો તૈયાર થઈ ગયો છે. તેની ઉપર આપણે સહેજ લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું અને એક સ્પેશિયલ વઘાર કરીશું, જેથી ખીચડાનો ટેસ્ટ પણ વધી જાય. ઇન્સ્ટન્ટ વઘાર કરવા માટે આપણે એક ચમચી જેટલું તેલ લઈશું. તેલની જગ્યાએ તમે ઘી પણ લઈ શકો છો. તેલને સહેજ ગરમ થવા દઈશું અને તેલ સહેજ ગરમ થાય પછી આપણે પિંચ જેટલી હિંગ લઈશું. તેલ સારું ગરમ થઈ ગયું છે અને હિંગ પણ સરસ રીતે તેલમાં સંતરાઈ ગઈ છે, તો ગેસની ફ્લેમ આપણે બંધ જ કરી દઈશું અને પછી તેમાં અડધી ચમચી હળદર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર અને સહેજ લીલું લસણ લઈશું. ખીચડાને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી દીધો છે. તેની ઉપર આપણે જે અત્યારે ઇન્સ્ટન્ટ વઘાર બનાવ્યો તે પાથરીશું.
ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણો એકદમ ટેસ્ટી અને ખાવામાં ખૂબ જ મજા પડે તેવો સાત ધાનનો તીખો ખીચડો. ઉત્તરાયણના દિવસે સવારમાં બધા ઊંધિયું બનાવે છે અને બધાના ઘરમાં સાંજે આ સાત ધાનનો ખીચડો તો બનતો જ હોય છે. તમે મારી રીતે એકવાર આ રેસીપી જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે. અને જો તમને સાત ધાનના તીખા ખીચડાની રેસીપી સારી લાગી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને આવી જ નવી નવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારો વીડિયો જોવા બદલ thank you.